નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે ધોરણ 4 વિષય પર્યાવરણની જે ekam kasoti તારીખ 6/1/2024ના રોજ લેવાયેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. જોઈએ પ્રશ્ન 1, મને ઓળખો. પેલું, મારા માથે કલગી છે, મોર. બીજું, હું પાંદડા સીવીને માળો બનાવું છું, દરજીડો. ત્યારબાદ ત્રીજું છે, હું ઉનાળામાં ટક ટક અવાજ કરું છું, કંસારો. ચોથું, હું ઊન આપું છું, ઘેટું. પાંચમું, મારી ચાંચ લાલ રંગની હોય છે, પોપટ. છઠ્ઠું, હું કાગડાના માળામાં ઈંડા મૂકું છું, કોયલ. સાતમું, મારો માળો સૌથી સુંદર છે, સુગરી. આઠમું, મારા આગળના દાંત જીવન પર્યંત વધ્યા કરે છે, ખિસકોલી. નવમું, મારા જીવનની શરૂઆતમાં દુધિયા દાંત હોય છે, માણસ. દસમું, મારો માળો થોરના કાંટાઓમાં અથવા મહેંદીની વાડમાં જોવા મળે છે, કબૂતર. ત્યારબાદ છે 11મું, હું વૃક્ષના થડમાં કાણું પાડીને માળો બનાવું છું, કંસારો. 12મું, મારો માળો ઝાડની ટોચ પર ઊંચે હોય છે, કાગડો. 13મું, મારા પગના પંજા ચામડીથી જોડાયેલા હોય છે, બતક. હું ફૂલોનો રસ ચૂસી મધ બનાવું છું, મધમાખી. 15મું, હું ખોરાક આખે આખો ગળી જાઉં છું, સાપ. ત્યારબાદ પ્રશ્ન 1નો બ, નીચે આપેલા કોઈપણ એક પક્ષીની વિશેષતાઓ લખો. પહેલું છે મોર. તો મોર આપણું રાષ્ટ્રીય પક્ષી છે. મોરના માથે કલગી હોય છે. તેનો રંગ ભૂરો હોય છે. તેના પીંછા સુંદર હોય છે. ત્યારબાદ બીજું, કબૂતર પોતાની બંને પાંખો આજુબાજુ ફેલાવી પગ અંદર ખેંચીને સીધી લીટીમાં ઉડે છે. તે ઘૂ ઘૂ એવો અવાજ કરે છે. ત્યારબાદ ત્રીજું છે સુગરી. તો જોઈએ સુગરી પક્ષીઓમાં નર સુગરી પક્ષી ખૂબ જ સુંદર માળો બનાવે છે. તે તણખલાઓને ગૂંથીને ઝાડની ડાળીએ લટકતો માળો બનાવે છે. તેનો માળો મદારીની બીન જેવા આકારનો હોય છે. માદા સુગરી બધા જ માળાઓ જુએ છે અને બધાથી સારો માળો પસંદ કરી તેમાં ઈંડા મૂકે છે. ત્યારબાદ છે ચોથું ચકલી. ચકલી એક નાનું હલકા કથ્થઈ રંગનું, નાની પૂંછ અને ટૂંકી પણ મજબૂત ચાંચ ધરાવતું પક્ષી છે. મુખ્યત્વે તે અનાજના દાણા તો ક્યારેક નાના જંતુઓ પણ ખાય છે. પાંચમું છે કાગડો. કાગડો કાળા રંગનું પક્ષી છે. તે પોતાનો માળો વૃક્ષની ટોચ ઉપર બનાવે છે. તેનો માળો સળેકડા તાર તણખલાનો બનેલો હોય છે. ત્યારબાદ છે પ્રશ્ન 2 અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલું, રાંધીને ખાઈ શકાય તેવા 6 શાકભાજીના નામ આપો. તો છે એમાં રીંગણ, દૂધી, કારેલા, તુરિયા, ભીંડો અને ગુવાર. ત્યારબાદ બીજું છે કાચા ખાઈ શકાય તેવા 6 શાકભાજીના નામ. તો ફુલાવર, કોબીજ, ટમેટાં, મૂળા, કાકડી અને ગાજર. ત્યારબાદ છે ત્રીજું, તમારા વિસ્તારમાં શિયાળામાં કયા કયા પાકનું ઉત્પાદન થાય છે? તો શિયાળામાં થતા પાક છે રીંગણ, ઘઉં, કપાસ, મગફળી, ચણા.
ત્યારબાદ ચોથું, તમારા વિસ્તારમાં ઉનાળામાં કયા કયા પાકનું ઉત્પાદન થાય છે? બાજરી, મગ, કેરી, દ્રાક્ષ, તરબૂચ વગેરે. ત્યારબાદ પાંચમું, ઉનાળામાં ઉત્પાદન થતા કોઈ 6 ફળોના નામ. કેરી, દ્રાક્ષ, તરબૂચ, શક્કરટેટી, પપૈયા અને અનાનસ. ત્યારબાદ છે પ્રશ્ન 2નો બ, માગ્યા મુજબ જવાબ આપો. પેલું, બજાર એટલે શું? સમજાવો. ખેતરમાં તૈયાર થયેલા પાકનું વેચાણ જ્યાં થાય છે તેને બજાર કહે છે. બજારમાંથી છૂટક વેપારીઓ પોતપોતાની જરૂરિયાત મુજબ ફળો અને શાકભાજીની ખરીદી કરે છે. ત્યારબાદ બીજું, લીલા શાકભાજીને તાજા રાખવા માટે શું કરશો? જવાબ જોઈએ. લીલા શાકભાજીને તાજા રાખવા માટે તેના પર પાણી છાંટીશું. પાકા અને કાચા શાકભાજીઓને અલગ અલગ રાખીશું તથા શાકભાજીને ફ્રીજમાં રાખીશું, જેથી તે તાજા રહી શકે. ત્યારબાદ છે ત્રીજું, સલાડ બનાવવા કયા કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? સલાડ બનાવવા કાકડી, કોબીજ, ટમેટાં, ગાજર, બીટ જેવા શાકભાજીનો ઉપયોગ થાય છે. ચોથું, જુદા જુદા શાકભાજીને એકબીજાથી અલગ શા માટે રાખવામાં આવે છે? કારણ કે અમુક શાકભાજીઓ ખૂબ પાકી ગયા હોય છે, જેને ઝડપથી વેચવા પડે એમ હોય છે અને અમુક શાકભાજી ખૂબ કાચા હોય છે, માટે આ કાચા અને પાકા શાકભાજીને અલગ રાખવામાં આવે છે. આ ઉપરાંત તાજા અને વાસી શાકભાજીઓને અલગ રાખવામાં આવે છે. ત્યારબાદ પાંચમું, અંકુરણ એટલે શું? સમજાવો. બીજ વાવ્યા પછી થોડાક દિવસોમાં બીજમાંથી નાના છોડ જેવું ઉગી નીકળે છે તેને અંકુરણ કહે છે. ત્યારબાદ છે પ્રશ્ન 3, વર્ગીકરણ કરો. એમાં છે ઝડપથી બગડી જાય તેવા ફળો અને થોડા દિવસો સારા રહે તેવા ફળો. તો ઝડપથી બગડી જાય એમાં છે કેળું, ચીકુ, નાસપતિ અને થોડા દિવસો સારા રહે તેમાં છે અનાનસ, દાડમ. તેવી જ રીતે બીજું છે દ્રાક્ષ, કેરી, સફરજન, નારંગી, કમલમ. તો ઝડપથી બગડી જાય એમાં આવશે સફરજન, દ્રાક્ષ, કેરી અને સારા રહે થોડા દિવસ એમાં આવશે કમલમ અને નારંગી. ત્યારબાદ ત્રીજું છે ઝડપથી બગડી જાય તેવા શાકભાજી. તો એમાં આવશે ટામેટાં, પાલક અને કોબીજ અને થોડા દિવસો સારા રહે તેવા શાકભાજીમાં આવશે બટાટા અને ડુંગળી. ત્યારબાદ ચોથું છે ઝડપથી બગડી જાય એવા શાકભાજીમાં કોથમીર, રીંગણ, તુરિયા અને થોડા દિવસ સારા રહે તેમાં આવશે આદુ, લસણ. ત્યારબાદ પાંચમું, છાલ નરમ લીસી હોય તેવા શાકભાજી. તો એમાં આવશે ટમેટાં, કોબીજ અને રીંગણ. જ્યારે છાલ બરછટ હોય તેવા શાકભાજી કારેલા અને ભીંડો. હવે જોઈએ પ્રશ્ન 4નો અ, નીચેની ક્રિયાને પાક ઉત્પાદન માટેના સાચા ક્રમમાં ગોઠવો. જોઈએ પેલું, લણણી, ખેડ, વેચાણ, ખાતર આપવું, બી રોપવું, નિંદામણ. તો એમાં પહેલાં આવશે ખેડ, પછી બી રોપવું, પછી ખાતર આપવું, નિંદામણ અને ત્યારબાદ લણણી. એવી જ રીતે બીજું છે, તો એમાં પહેલું આવશે બિયારણ. બિયારણની ખરીદી કરશું, ત્યારબાદ તેની વાવણી કરીશું, પછી બિયારણ છાંટીશું, પછી પિયત કરીશું, ત્યારબાદ નિંદામણ અને છેવટે લણણી કરીશું. એવી જ રીતે ત્રીજું છે, બિયારણની ખરીદી, ત્યારબાદ વાવણી, પિયત કરવું, નિંદામણ, પેક કરવું અને પાકનું વેચાણ. ત્યારબાદ ચોથું છે જમીન સમલત કરવી, ખેડ, ખાતર આપવું, વાવણી, સિંચાઈ, લણણી. એવી જ રીતે પાંચમું છે, પહેલાં ખેડ આવશે, પછી ખાતર આપવું, પછી વાવણી, પછી નિંદામણ, પછી લણણી અને ત્યારબાદ એનું વેચાણ કરવું. હવે છે પ્રશ્ન 4નો બ, ખેતીમાં થતા નીચેના કાર્યની ટૂંકમાં સમજૂતી આપો. તો ખેડનું આપણે જોઈએ. ખેડૂત હળથી ખેતરની જમીનને ખોદીને નરમ અને પોચી બનાવે છે, તેને ખેડ કહે છે. ખેડ કરવાથી જમીન ઉપર નીચે થાય છે, જેથી પાકને જરૂરી પોષક તત્વો મળી રહે છે. એ જ રીતે નિંદામણ વિશે અહીં તમને લખેલું આપ્યું છે. ત્યારબાદ લણણી વિશે, વાવણી વિશે પણ અહીં લખેલું આપ્યું છે કે પાકને બીજ દ્વારા જમીનમાં વાવવાની ક્રિયાને વાવણી કહે છે. વાવણી કરવા વાવણીઓ નામના ઓજારનો ઉપયોગ થાય છે. ચોમાસાની ઋતુમાં વરસાદની શરૂઆત થતાં ખેડૂતો વાવણી કરે છે. ત્યારબાદ છે લણણી. તો પાક તૈયાર થયા પછી તેને કાપવાની ક્રિયાને લણણી કહે છે. લણણી માટે જૂના સમયના દાંતરડાનો ઉપયોગ થતો, આધુનિક સમયમાં આધુનિક મશીનો દ્વારા લણણી કરવામાં આવે છે. એવી જ રીતે સિંચાઈનું પણ અહીં તમને આપેલું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન 5નો અ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલું, ખેતીમાં વપરાતા કોઈપણ બે ઓજારોના નામ લખી કોઈ એકનો ઉપયોગ લખો. તો ખેતીમાં બે ઓજારોના નામ છે હળ અને અલીજ. એમાં હળ ખેતર ખેડવા, જમીનમાં ચાંસ પાડવા, જ્યારે ઇલીજ ફળ, શાકભાજી, પાકને ઘાસને કાપવા. ત્યારબાદ બીજું છે, ખેતીકામમાં ઓજારોની જરૂર કેમ પડતી હશે? ખેતીકામમાં દરેક કામ હાથથી કરવું મુશ્કેલીભર્યું છે અને એ કામ ઓજારોની મદદથી સરળતાથી કરી શકાય છે, એટલે ઓજારોની જરૂર પડે છે. ઓજારોની મદદથી કામ કરવાથી સમયનો બચાવ થાય છે અને કાર્ય સચોટ રીતે થાય છે. એવી જ રીતે ત્રીજું છે, અનાજની વાવણીથી લણણી સુધી ખેડૂત કેવી રીતે કેવી કેવી કાળજી લે છે? તો અહીં મિત્રો તમને જવાબ આપેલો છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન 4, પહેલાંના સમયની ખેતી અને આધુનિક સમયની ખેતીમાં શું તફાવત છે? તો અહીં તમને મિત્રો તફાવત આપેલો છે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ પાંચમું, ડુંગળીના વાવેતરમાં તમે કેવા પ્રકારની મદદ કરી શકશો? ડુંગળીના વાવેતરમાં હું ખેતરમાં જમીન પોચી બનાવવામાં, ખેતરમાં નીંદણને દૂર કરવામાં, ડુંગળીના પાકને લણવામાં, ડુંગળીના કોથળા ભરવામાં મદદ કરીશ. ત્યારબાદ છે પ્રશ્ન 5 બ, નીચે આપેલ વિધાનોમાં ખોટો શબ્દ છેકી વાક્ય ફરીથી લખો. તો પેલું છે, ડુંગળીની સુકાયેલી ડાળી કાપવા ઇલીજ કે દાંતરડું? તો એમાં આવશે દાંતરડું વપરાય. ત્યારબાદ બીજું, જમીનને પોચી બનાવવા હળનો ઉપયોગ થાય છે, તો પાવડો એ ખોટો શબ્દ છે. ત્રીજું છે, કુદરતી ખાતરથી જમીનને લાંબા ગાળે ફાયદો થાય છે, નુકસાન એ ખોટો શબ્દ છે. ચોથું છે, પાક તૈયાર થયા બાદ તેની લણણી કરાય છે, વાવણી ખોટો શબ્દ છે.
પાંચમું, ખેતર ખેડવા બળદનો ઉપયોગ થાય છે. એમાં ગાય એક ખોટો શબ્દ છે. છઠ્ઠું, તૈયાર થયેલા પાકનું વેચાણ બજારમાં થાય છે. સાતમું, પાકની આજુબાજુ ઉગી નીકળતા ઘાસને દૂર કરવાની ક્રિયાને નીંદણ કહે છે. આઠમું, બીજના વાવેતર માટે વાવણીઓ વપરાય છે. ત્યારબાદ નવમું, ડુંગળીના બીજનું અંકુરિત થવાનું 20 દિવસમાં શરૂ થઈ જાય છે. 30 એ ખોટો શબ્દ છે. દસમું, પાકને કીટકોથી બચાવવા માટે જંતુનાશક દવાનો ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.